નમસ્કાર મિત્રો, Patan Headline Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં સતત વરસતા વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. મુખ્ય રસ્તાઓથી લઈને સોસાયટી સુધી પાણી ભરાઈ જતા લોકોની હાલાકી વધી છે. વસ્ત્રાલના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી જતા વાહન વ્યવહાર પર અસર થઈ છે. ખાસ કરીને બજાર અને મુખ્ય ચોરાહા પર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. વરસાદી પાણી ઘરોમાં પ્રવેશી જતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ છે કે નિકાસ નળીની યોગ્ય સફાઈ ન થવાને કારણે દર વર્ષે વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક પાણીની નિકાલ માટે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં સતત વરસતા વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. મુખ્ય રસ્તાઓથી લઈને સોસાયટી સુધી પાણી ભરાઈ જતા લોકોની હાલાકી વધી છે. વસ્ત્રાલના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી જતા વાહન વ્યવહાર પર અસર થઈ છે. ખાસ કરીને બજાર અને મુખ્ય ચોરાહા પર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. વરસાદી પાણી ઘરોમાં પ્રવેશી જતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ છે કે નિકાસ નળીની યોગ્ય સફાઈ ન થવાને કારણે દર વર્ષે વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક પાણીની નિકાલ માટે પગલાં ભરે. એડિટર પ્રવીણ સી બિહોલા.